ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. તો આજે અમારો ત્રીજો દિવસ પણ રાજકોટમાં રાજકોટમાં છે. ડેઈલી સાંજે અમે નક્કી કર્યું કે આજે અમારે બસમાં બે જ જવું છે. રાજકોટ વાળા અમને જવા જ નથી દેતા. ગમે એમ કહીને ગમે નવા કાંડ લાવી, વિઘન લાવી અમને રોકી દે. જોઈએ હવે આજે શું થાય છે. તો
આજ તો મેં કાન કાઢી, આજ પાછો રોજ
ટમેટું ને બટેટું બે ગયું છે.
ભૈયાન. આજે આપણે બે જોશું.
કેમ છે?
મારે નથી જાવું રાજકોટ, મારે નથી જાવું રાજકોટ, રાજકોટ નહીં, મારે સુરત નથી જાવું એમ.
નાસ્તો
My blog. અને અમે બધા ખાઈ લઈએ છીએ.
તું બધા મૂકી ગયો.
એ તો ગયો જ બાપરે તાર
વાહ જીકા,
દેખો, ખાઈ છે અમે બધા. અને આનો ફોન આવ્યો.
અમે રાજકોટ
પેલા તે કેમેરો સાફ કર્યો.
ઘર બાર છે.
ભાઈ, હા ભાઈ, રોટલી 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 લો.
હા,
હેલો, મેરા ફોન આ ઓર્ડર કરે છે બધું ખાવાની, મતલબ કે હું કામ ખાવાની બધી વસ્તુ ઓર્ડર કરે તમને બતાવી દઉં.
નથી ભૂખ લાગી.
કેમ કે સોરી આવે ને
સો રૂપિયામાં ડાળ્યું ન આવે.
આવે જ ને.
ચિપ્સ આવશે
મારો તો ફેવરેટ તીખા મોરા, બરાબર પૂરા કરી નાખ્યા તો
હવે ગાંઠિયા મને તો કાંઈ ન ભાવે.
તો ભેલપુરી કલાવા લાગ.
ભાવે
તો કાંઈ નો ભાવે, રગડો એક જ ભાવે.
ગેડું ભાવે એને.
ગાયડું કાંઈ નો ભાવે હો. એ તો ટેવાઈ ગયા અમે.
ગાડું તો હા, ગાડું તો સામે પણ સામે વાળાને ભાવા મળે ને બે વાળા.
એ તો કમ ગાયડું ફેંકીને ધરાઈ.
બસ અમે પેલા પહેલી વખત અમે બસમાં જઈએ છીએ. હવે પહેલી વખત
એમ કે કે મારા બાપા પૈસા નતા એટલે બસમાં જાય છે, ફોર વ્હીલ લઈને જવાના.
ગજબ બેઇજ્જતી હૈ.
પછી તારી જેમ દસ રૂપિયાની રિક્ષામાં નથી જતો, એટલે પંદરસો ની
એ વાળો થતો ને સાની માનો
થોડોક ધીમે થોડોક ધીમે રાખો તો ભેગા થાય.
બસમાં જઈએ છીએ.
પંદરસો ની બેસ જાવત તે ને અહીંયા કઈ રાજકોટ તો તમને કોઈ રાખે એમ હતું નહીં હવે.
એ એટલે અમારે પંદર હજાર પંદરસો તો ત્રણ હજાર ફોર વ્હીલ વહી જાય. ફોર વ્હીલ જાય જ, પણ ફોર વ્હીલમાં ન ગયા, બસમાં બેવું હતું ને એટલે. બાકી ઓલો ધવલો લઈને ગયો જ ત્યાં ગાડી.
નહીં, ધવલભાઈ લઈને ગયા, હાસી વાત છે એ તો, પણ આપણે રોકાવાનું છું ને પાછું. અને મને ખબર હતી આ શું તમને કોઈ રાખે એમ નહોતો કે મેં
નહીં
હા
ધાર્મિક ભાઈ ચોખ્ખું કીધું તું કે મહેમાનને ત્રણ દિવસ રાખે તો તમે ઠેલા ઘરે મૂકી આવે, બીજાના ઘરે મૂકી આવે ઠેલા.
સમજે છે ને ભાઈ.
લેવા દેવો
ધાર્મિક ભાઈ કીધું તું એટલે બાપ દીકરો મેં સટક્યા.
એ તો અમારા ભાઈઓ મજાક કરતા હોય કે પ્રેમથી ન કહેતા હોય કે તમારા ભાઈઓ જેવા નથી, અમારા ભાઈઓ છે.
હા, અમારા ભાઈઓ કે તમે ઠેલા ઘરે મૂકી ગયા એ મને કયો ને તમે.
એમ નહીં. હાલના કા ખાલો ફોન લાવે ને, ઓલો હમણાં લાવી નો ઓલી કેસરી કલર નો નવો હે બે ત્રણ લાખ નો, એના એના ભાઈઓ કે બે ત્રણ બે ત્રણ લાખ નો હમણો ભાઈ ઈ કે એના ભાઈઓ કે ઈ અડલા બદલી કરી, અડલા બદલી.
બે ત્રણ લાખનો આદર ભાઈઓ.
હા તે અટલા બડી એમાં કઈ શેડો હું કાંઈ નથી એમાં આવે ફોનમાં વધુ છે કઈ ડિસ્પ્લે સિવાય.
તારો દાદો હાલતો તો થઈ જતો તો એ પાણી બોટલ વેચવા વાળા આવ્યા.
મારા દાદાને કઈ કહેતો નહીં હો, વારો પડી જાય.
હાલો બંધ કરો, બંધ કરો.
મન કરો પાણી બોટલ. વાહ, સમોસા લેવો જો. ઓ પ્રેમ થઈ ગયો. વીસ ના ચાલ આવશે.
કેવડે એવડે સમોસા? આ સમોસા નો કે સમોસી કહેવાય, ચમોચી.
સમોસી.
અને ભવ્ય, પાણી નથી, તીખું લાગે ને તો પછી કેતો નહીં પાણી પાણી.
અરે હમણાં વેચવા વાળા આવશે, મારા પપ્પા લઈ લે.
વેચવા આવે ત્યાર ને ત્યાર સુધી તું ખમી શકે ને.
આજે લે સમોસું ખા, લે સમોસું.
માન જ ખાવું, મરચું છે ડો, માન જ ખાવું.
એમાં શું થયું?
લાવો તમને ખોડો, લાવો અહીંયા, લાવો ને.
તું ખાન ખાવું હોય મને ખાવો.
મારે કઈ ખાવું નથી. સમોસો સમોસો નથી ખાવું, મરચું નથી ખાવું. આ ઓલો મરચું ખાય, ખાતો ને મરચું.
સારો હતો મરચું નથી.
ડો તું
ખાય એવો છે, ખાય એવો લાગે છે પાકી નો હે.
મરચું કોણ ખાય? ઈ ખવડાવે એવો છે, ખાય એવો તો લાગતો નથી તમારે જેવો.
One hour later.
ભવ્ય ભવ્ય, પછી આમ જો બસ જરી કે હાલી નથી, આમ જો.
બે સાલે.
હા, ખોટી પ્રેન્ક થઈ ગયો ને તારી યાર પાછો.
લેક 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 લેક
ઓલા બધા બીજા બી વિડીયો, અમુક વિડીયો એવા આવે આમ હવે કે ખોલે ખોલે પછી નીકળે આવો.
આવો આવો.
One hour later.
ઊભા લઈ ગયા છે અને મેં કલાઈને આપ્યો છે. આ કેટલાનું?
પચાસ રૂપિયાનું.
આ પચાસનું. આપણી સુરત લિસ્ટનું મળે આ પચાસનું અત્યારે. ને ખાખલો લીધો એ વીસનો, સિત્તેર નો ખર્ચો કરાવ્યો,
હા,
સિત્તેર નો ખર્ચો કરાવ્યો.
તો સારું, સિત્તેર ના ખર્ચામાં મારે સિત્તેર માં પતે. ઓલી ફોર વ્હીલ તો ઘડી આપડી ઊભી રહે, ઊભી રહી નહીં હવે.
હમ એ આઈડિયા પાછળ એટલે આગળ ક્યાં મળે છે?
હમ બાજુ બાજુ બસ હાલે, આપણી અહીંયા ઊભી છે,
એવું છે, સારું છે. કા
બાજુમાં ધરતી ઊભી છે.
આપણી દસ નો મળે. આપણી બાજુમાં શ્રી બાલ મુકડુર.